સુરતની કાપોદ્રા પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા 13 જેટલા દુકાનદારોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના કાપોદ્રામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા 13 જેટલા દુકાનદારોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. ઇલેક્ટ્રોનિક એન્ડ ગેસ સર્વિસની આડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલતું હોવાની ખાસ બાતમી પોલીસને મળી હતી અને તેના આધારે કાર્યવાહી કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. અલગ અલગ કંપનીના ગેસ રિફિલિંગ સિલિન્ડર, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગ મશીન સહિત 45થી વધુ ગેસના બોટલ પોલીસે જપ્ત કર્યા હતા. સમગ્ર ઘટનાને લઈને પોલીસે 13 દુકાનદારોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે ખાસ આ ઘટનામાં અન્ય લોકોની પણ સંડોવણી હોવાની પોલીસને આશંકા છે. ગેસ રિફિલિંગ કરી બોટલ કોને આપતા હતા તેની પણ પોલીસ શોધખોળ કરી રહી છે. સમગ્ર ઘટનાને લઈને પુરવઠા વિભાગને પણ જાણ કરાઈ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
શ્રી ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે પોઈન્ટ શ્રી MB Avsura કાપોદ્રા પોલીસ સ્ટેશન નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈપણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.